નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. વર્ષ 2024માં યોજાનારી લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત ભાજપ સરકારે તૈયારીઓ શરૂ કરી નાખી છે. તીસરી બાર મોદી સરકાર, અબકી બાર 400 પારના નારા સાથે BJP મેદાનમાં ઉતરી ચૂકી છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપ તરફથી પોતાની ટીમ પણ નક્કી કરી દેવામાં આવી છે. BJP ઇતિહાસ રચવા માટે પોતાનો ચક્રવ્યૂહ પણ ઘડી નાખ્યો છે. લોકસભાની ચૂંટણી માટે BJPએ 26 બેઠકો માટે જવાબદારી નક્કી કરી લીધી છે. આ જવાબદારી નક્કી કરતા 3-3 બેઠકોનું અલગ અલગ ક્લસ્ટર બનાવવામાં આવ્યું છે, જેની કમાન ભાજપના જૂના જોગીઓના હાથે સોંપવામાં આવી છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે લોકસભા 2024ની ચૂંટણીને લઈને તમામ પક્ષો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે એવામાં ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો જીતવા માટે ભાજપ દ્વારા પણ સિનિયર નેતાઓને જવાબદારી સોંપાઈ છે. આગામી સમયમાં કમલમ ખાતે બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ 26 લોકસભા બેઠકો પર 3-3ના ક્લસ્ટર જૂથ પણ બનાવી દેવામાં આવ્યા છે. રાજ્ય સરકારના પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આરસી ફળદુ, જ્યોતિબેન પંડ્યા, અમિત ઠાકર, કેસી પટેલ, નરહરી અમીન, બાબુભાઈ જેબલિયાને જવાબદારી સોંપવામાં આવી છે. હવે જો આપણે વાત કરીએ કે કોણે કોણે કઈ કઈ જવાબદારી આપવામાં આવી છે, તો તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે પ્રદીપસિંહ જાડેજાને વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ બેઠકની જવાબદારી આપવામાં આવી છે. તો ભૂપેન્દ્ર ચુડાસમાને સૌરાષ્ટ્રની ભાવનગર, જૂનાગઢ અને અમરેલી બેઠકની જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે આરસી ફળદુને પણ સૌરાષ્ટ્રની રાજકોટ, જામનગર અને પોરબંદર બેઠકની જવાબદારી આપવામાં આવી છે. તો બીજી તરફ નરહરી અમીનને ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ બેઠકની જવાબદારી સોંપવામાં આવી છે. તેમજ અમિત ઠાકરને બનાસકાંઠા, પાટણ અને કચ્છ બેઠકની જવાબદારી સોંપવામાં આવી છે. તો આ સિવાય બાબુ જેબલિયાને સુરેન્દ્રનગર, મહેસાણા અને સાબરકાંઠા બેઠકની જવાબદારી સોંપવામાં આવી છે. તો કેસી પટેલને અમદાવાદની પૂર્વ, પશ્ચિમ અને સૌથી મહત્વપૂર્ણ બેઠક એટલે કે દેશના ગૃહમંત્રી અમિત શાહની ગાંધીનગર બેઠકની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારબાદ જ્યોતિ પંડ્યાને સુરત, નવસારી, વલસાડ અને બારડોલી બેઠકની જવાબદારી સોંપવામાં આવી છે, જેને લઈને આગામી 6 જાન્યુઆરીએ મહત્વની બેઠક પણ મળશે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.